પીજીટીઆઈ ઇન્ડોરામા વેન્ચર્સ ઓપન ગોલ્ફ ચેમ્પિયનશિપ બે હજાર પચીસની શરૂઆત નવ એપ્રિલથી થશે. રૂપિયા બે કરોડની ઇનામી રકમ સાથેનો આ ઇવેન્ટ અમદાવાદના કલ્હાર બ્લ્યુઝ એન્ડ ગ્રીન ગોલ્ફ ક્લબમાં યોજાશે. આ સ્ટાર સ્ટડેડ ઇવેન્ટ અજીતેશ સંધુ, ઓમપ્રકાશ ચૌહાણ, મનુ ગાંડાસ, યુવરાજ સંધુ, શૌર્ય ભટ્ટાચાર્ય, વરુણ પરીખ, રાહિલ ગાંજી, રશિદ ખાન, ખાલિન જોશી, ઉદયન માને અને સ્ટેપન ડેનેક જેવા દિગ્ગજ ગોલ્ફર ભાગ લેશે. ઇન્ડોરામા વેન્ચર્સ અને professional golf tour of India, જે ભારતમાં પુરુષોના વ્યાવસાયિક ગોલ્ફ માટેની અધિકૃત સંસ્થા છે, એ પ્રથમ ઇન્ડોરામા વેન્ચર્સ ઓપન ગોલ્ફ ચેમ્પિયનશિપ નવથી બાર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન અમદાવાદના ભવ્ય કલ્હાર બ્લ્યુઝ એન્ડ ગ્રીન્સ ગોલ્ફ ક્લબ ખાતે સંયુક્તપણે આયોજિત કરશે. આ ટુર્નામેન્ટ રૂપિયા બે કરોડની ઇનામી રકમ સાથે
ओपन गोल्फ चैंपियनशिप दो हज़ार पच्चीस है. पहली बार टूर्नामेंट हो रहा है अ, गुजरात के कल्हार गोल्फ अ, क्लब में. अ, हम बहुत एक्साइटेड हैं कि इतना बड़ा टूर्नामेंट हो रहा है. दो करोड़ प्राइज मनी है. अगर ड- डॉलर के माफिक मानी जाए तो साढ़े तीन लाख डॉलर इस टूर्नामेंट में स्पेंड किया जाएगा. ढाई लाख डॉलर प्राइज मनी है. तो इंडोरामा वेंचर्स एक थाईलैंड बेस्ड कंपनी है अ, और अ, उन्होंने पहली बार सपोर्ट किया है. लास्ट वीक हमारे अडानी ओपन गोल्फ चैंपियनशिप हुआ था दिल्ली में और अडानी अ, और इंडोरामा वेंचर्स का एक बहुत बड़ा जॉइंट वेंचर है वी पी एल करके. तो हम बहुत एक्साइटेड हैं पीजीटीआई.
મારું નામ વરુણ પરીખ છે. હું અમદાવાદ, ગુજરાતથી બેઝ છું અને અ, આજે હું ગુજરાત ગવર્મેન્ટને શુક્રિયા અદા કરું છું કે આટલી મોટી ટુર્નામેન્ટ થઈ રહી છે અમદાવાદમાં. So Gujarat Tourism obviously has helped a lot. અમારા સ્પોન્સર ઇન્ડોરામા વેન્ચર્સને થેન્કફુલ છું કે એ લોકો આગળ આવ્યા આ ટુર્નામેન્ટ માટે અને સપોર્ટ કરી રહ્યા છે અમને. એકસો છવ્વીસ પ્લેયર ભાગીદારી લેશે આ ટુર્નામેન્ટમાં અને એમાં કઈ ઇન્ટરનેશનલ પ્લેયર્સ પણ છે. So it is a big event for all of us at P G T I. અને I really hope કે જે રીતના અ, અમનદીપ સરે કીધું કે they are opening academy પીજીટીઆઈના તરફથી ઇન અદાની બેલ્વેડર, એનાથી a lot of junior golfers આપણા ગુજરાતથી ઇન્સ્પાયર થશે, આગળ આવશે.